અગ્નિશમન દિવસ નિમિત્તે GSFC યુનિવર્સિટી દ્વારા અગ્નિશમન સેવા વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માળીસના દિવસે મુંબઈના વિક્ટોરિયા ડોકયાર્ડમાં બનેલા ગમખ્વાર ભીષણ આગના બનાવમાં બચાવ કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ કર્મચારીઓ પોતાનો જાન ગુમાવી શહીદ થયા હતા. તેઓની યાદમાં GSFC યુનિવર્સિટીના ફાયર સેફ્ટી વિભાગ દ્વારા જીએસએફસી ફાયરપ્લેક્સ ખાતે અમર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં જીએસએફસી ફાયર એન્ડ સેફ્ટીના ચીફ ફાયર વિમલ મિશ્રા, જીએસીએલના કોમ્પ્લેક્સ હેડ વિષ્ણુ પટેલ, GSFC યુનિવર્સિટીના એડવાઇઝર બિમલ ભાયાણી સહિત GSFC યુનિવર્સિટી ફાયર એન્ડ સેફ્ટીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કપરી પરિસ્થિતિમાં ફાયર બ્રિગેડના જવાનો જે ફરજ બજાવે છે તેનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું, જેમાં fire drill, hose drill, real and plant સીનનું demonstration કરીને ફાયર બ્રિગેડના જવાનોએ અભૂતપૂર્વ કામગીરી બતાવી હતી.
ઓગણીસો ચુમ્માલીસે, જેમાં બોમ્બે ડોકયાર્ડની અંદર આપણા છાસઠ જવાનો ફાયરમેને પોતે સેક્રિફાઈસ કરેલું હતું, જેમાં મોટું એક્સપ્લોઝન થયેલું હતું અને એમણે પોતાના સેક્રિફાઈસથી બાકીના લોકોની જાન બચાવેલી હતી. એને યાદગીરી સ્વરૂપે આપણે આજે એક પ્રોગ્રામ રાખેલો હતો, જેની અંદર શ્રદ્ધાંજલિ આ માર્ટિયર્સને આપવામાં આવેલી. એની સાથે સાથે પૂરા સ્ટુડન્ટ્સે, જે ફાયર સેફ્ટીના સ્ટુડન્ટ્સ છે, એમણે પોતે ત્રણ ડ્રીલ કરેલી હતી, જેની અંદર એક ફાયર ડ્રીલ હતી, એક હોસ ડ્રીલ હતી અને બીજી રિયલ એક પ્લાન્ટ સિનેરિયો હતો, જેમાં એક્સપ્લોઝન થાય છે અને એની અંદર આપણે મોક ડ્રીલ્સ તરીકે અંદર શું સ્ટેપ્સ લઈએ છીએ અને કયા ફાયર એન્ડ સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સને યુઝ કરીને આપણે કેવી રીતના એ જે આપણી ઇમરજન્સી છે એને ટેકલ કરીએ છીએ, એના માટેની આખી મોક ડ્રીલ્સ કન્ડક્ટ કરેલી હતી. બધા જ સ્ટુડન્ટ્સે ખૂબ જ સરસ રીતે અને પરફેક્ટલી આ મોક ડ્રીલ્સ પૂરી કરેલી છે, જે દેખાડે છે કે આપણે અવેરનેસ છે એ ફાયર અને સેફ્ટીની બાબતે જેટલી જેટલી જાગૃતતા આપણે રાખશું અને ઇન્ડસ્ટ્રીઝને સપોર્ટ જેટલું કરશું, એટલી આપણી પોતાની ફાયર અને સેફ્ટીને લગતી જે પણ જાગૃતતા છે એ વધુમાં વધુ વધશે.
ત્યારબાદ GSFC યુનિવર્સિટીના ફાયર એન્ડ સેફ્ટીના વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી હતી. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.